ઘણા ઓછા લોકોને ખ્યાલ હશે કે ભગવાન રામે રાવણનો વધ કરવા માટે મા અંબા પાસે અજય બાણ માંગ્યું હતું. આ અજય બાણ ત્રેતા યુગમાં અંબાજી ગબ્બર પરથી પ્રભુ રામને મળ્યું હતું તેવી માન્યતા છે. ત્યારે જય ભોલે ગ્રુપ દ્વારા ગબ્બર પર 11.5 કિલોનું અને 5 ફૂટ લાંબુ અજય બાણ પંચધાતુ નિર્મિત લાવવામાં આવ્યું હતું. અંબાજી મંદિરના ચેરમેન અને અંબાજી મંદિરના વહીવટદારની હાજરીમાં અજય બાણનું પૂજન કરાયું હતું. ત્યારબાદ આ અજય બાણને 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરી સુધી અમદાવાદમાં ભક્તો માટે દર્શન માટે ખુલ્લું મુકાશે. ત્યારબાદ 10 જાન્યુઆરીએ જય ભોલે ગ્રુપના સભ્યો અયોધ્યામાં રામ મંદિરમાં 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અગાઉ અજય બાણ અર્પણ કરવા જશે.
મા જગદંબાને પંચધાતુ નિર્મિત 11.5 કિલો વજન અને 5 ફૂટ લાંબુ એવું શાસ્ત્રમાં જે વર્ણન છે, વેદોની અંદર, જે યજુર્વેદની અંદર ધનુર્વેદનો એક ભાગ છે અને ધનુર્વેદની અંદર બાણ બનાવવાની રીત છે, તો તે પ્રમાણે અમે અજય બાણ પંચધાતુમાંથી નિર્મિત કર્યું છે અને અયોધ્યા મંદિરની અંદર અમે અર્પણ કરીશું.
અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું ઇનોગ્રેશન માનનીય પ્રધાનમંત્રી શ્રી કરવાના છે. ભગવાન રામનું અંબાજી માતા સાથે પણ નાતું છે કે ત્રેતાયુગમાં રાવણને મારવા માટે જે અજય બાણ રામ ભગવાનને મા જગદંબાએ અજય માતાના મંદિર ઉપરથી આપ્યું હતું એવી માન્યતા છે. તો મંદિરના ભક્ત જય ભોલે ગ્રુપવાળા અમદાવાદવાળા જે છે એ લોકોએ અજય બાણનું પંચધાતુમાં એક પ્રતિલિપિ તૈયાર કરીને રામ જન્મભૂમિમાં તૈયાર થતું મંદિરમાં 22મી તારીખ પહેલાં ત્યાં અર્પણ કરવા માટે જે એક અભિગમ દર્શાવ્યું છે એનું અમે એને આવકારીએ છીએ.